રાજકોટના ઉપલેટામાં ટોલ પ્લાઝા ખાતે ખાનગી બસ દ્વારા તોડફોડ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ઉપલેટાના ડુમિયાણી ટોલ પ્લાઝા બેરિયર તોડી પૂરપાટ ઝડપે બસ પસાર કરી દાદાગીરી કરવામાં આવી હોવાની સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઉપલેટાના ડુમિયાણી ટોલ પ્લાઝા બેરિયર તોડી પૂરપાટ ઝડપે બસ પસાર થઈ રહી હતી અને દાદાગીરી કરવામાં આવી હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ટોલ ભર્યા વગર વાહન પસાર કરવામાં આવ્યું હોવાનું ટોલ પ્લાઝા દ્વારા જણાવવામાં આવ્યું હતું. તોડફોડની ઘટનાને લઈને સ્થાનિક ઉપલેટા પોલીસને આ મામલે ફરિયાદ કરવામાં આવી હતી. ઉપલેટા પોલીસ ઈમેલના માધ્યમથી ફરિયાદ કરવામાં આવી હોવાનું ટોલ પ્લાઝાના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
છેલ્લા ઘણા દિવસથી વિનાયક ટ્રાવેલ્સ જે ખાનગી બસ ઉપલેટાથી ચાલી રહી છે, એ ઘણા દિવસથી ઉપલેટા ટોલ પ્લાઝામાં તોડફોડ એક પ્રકારે કહીએ છીએ કે કરે એવું થઈ રહ્યું છે. ઓવર સ્પીડિંગમાં ગાડી ચલાવી એકદમ સ્પીડમાં અને બૂમ બેરિયર તોડી નાખવા, કેમેરા તોડી નાખવા, એવી રીતના છેલ્લા ઘણા સમયથી ઉપલેટા ટોલ પ્લાઝાથી પસાર થાય છે. અને બે એક વખત મેં ઉપલેટા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને મૌખિક રજૂઆત કરવાની કોશિશ કરી, પણ ઉપલેટા પોલીસ સ્ટેશન તરફથી કોઈ પણ જાતનો રિસ્પોન્સ મળ્યો નહીં. એટલે ગઈકાલે મેં તારીખ 28ના ઉપલેટા પોલીસ સ્ટેશનના ઓફિશિયલી મેલ એડ્રેસ ઉપર ફરિયાદ પહોંચાડી છે અને નકલ રવાના એટલે કે સીસીની અંદર ઈમેલ એડ્રેસમાં એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, કલેક્ટર સાહેબ, આ લોકોને જાણ કરેલી છે.
Bureau report, Janadesh news.